હાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અત્યારે હું આવી ગયો છું કારખાનેથી ઘરે જમવા માટે. તો જમવામાં તો થાળીમાં તો અત્યારે કાંઈ છે નહીં.
मरना तेरे को डर नहीं लगता?
આ લોકો ખાવા દે ત્યારે આપણને આવે ને.
અત્યારે નહીં, પાંચ દી પછી સારું સારું ખવડાવશું.
લ્યો, પાંચ દી પછી જો એને દશામાના વ્રત રહેવાના હે, બે ત્રણ દી પછી એને દશામાના વ્રત રહેવાના, એટલે આપણને કાંઈ ખારું સારું જમવા મળશે એવી આશા રાખીએ છીએ.
બે હા, બે દી પછી જ.
તો આજે છે કઠોળમાં ચોરીનું શાક, રોટલી, ડુંગળી, બધાની ફેવરિટ એવી છાશ, સાથે પાપડ.
ચોરીનું શાક.
અને રુદ્રભાઈ અત્યારે નિશાળેથી આવી ગયા છે અને એ જુઓ લેસન કરી રહ્યો છે. તો ફાઇનલી ગાઈસ, આપણે ટુ કે સબસ્ક્રાઈબર યુટ્યુબમાં પૂરા થઈ ગયા છે અને નેક્સ્ટ અચીવમેન્ટ છે આપણો પાંચ કે સબસ્ક્રાઈબર કરવાનો. તો જલ્દીથી જલ્દી તમે બધા સબસ્ક્રાઈબ કરો. નવા નવા વ્યૂવર આવી રહ્યા છે તે પણ સબસ્ક્રાઈબ કરો જલ્દીથી જલ્દી.
કાલે મારે દશામાનું વ્રત છે. અમે મૂર્તિ લેવા જઈએ. ગામમાં મૂર્તિ લેવા જાય છે.
ગામમાં જાય,
ગામના બતાવશું એમ.
મારી બજાર બતાવશે. આજ મોરબીમાં આટલું. તો ગાઈઝ, અમે આવી મૂર્તિ લીધી અને હવે અમે ઘરે આવી ગયા. એ ખરીદી કરીને થોડુંક હટાણું લેવાનું હતું. અહીંયા વસ્તુ લઈ લીધી છે દશામાની ને અહીંયા હટાણાનો ઠેલો છે. મેં તોરણ બનાવી નાખ્યું છે અને હવે ડેકોરેશન કરશે અહીંયા.
આજ અમારા ઘરે છે પાણીપુરીનો પ્રોગ્રામ અને દીદી બટેકા ફોડી રહી છે. જો, કઈ કેવું છે? જો, કેવા ગલમ છે.
તો આપણે ખોલી લેવાય.
ને મમ્મી કપડાં ધોઈ રહ્યા છે. જો, કઈ કેવું છે તમારે?
કાંઈ નથી કેવું અમારે, જાઓ.
गजब बेइज्जती है।
ને જો વ્યૂ.
હાલો ગાઈઝ, પાણીપુરી ખાવા. હું પાણીપુરી ભરું
આ પૂરી છે, આ મસાલો છે, આ પાણીપુરીનું પાણી, આ તીખું પાણી અને આ છે ગળ્યું પાણી.
અને અકુન બાપા.
અને આ દવા પી રહ્યો છે અને એને ખાઈ લીધું પેલા, કેમ કે એને હવે પાણીપુરી બહુ ભાવે, પેલા નથી ભાવતી.
A few moments later.
તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલમાં ટુ કે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. નવો નવો સપોર્ટ કરતા રહેજો. અને કાલથી થાય છે દશામાના વ્રત ચાલુ, તો હવે આપણે દશામાના વ્રત વિશે પણ થોડું ઘણું તમને બ્લોગમાં જણાવશું અને દેખાડશું. અમારા ઘરે પણ મારી વાઈફ દશામાના વ્રત રહે છે. અને હા, કાલે વ્રત ચાલુ થાય છે તો આજે બાયુને પાણીપુરી તો ભાવતી હોય, એટલે આજે જો પાણીપુરીનો પ્રોગ્રામ છે.
આજ બધું ખાઈ લે ને એટલે કાલ ખાવા ન મળે.
આજે પાણીપુરી ખાઈ લઈએ હારી ભાઈ, એટલે કાલથી પછી દસ દિવસ રહેવાનું છે તો પાણીપુરી તો ખાવા જડે નહીં, એટલે સાચું ને?
હા, એટલે જ હું કાંઈ રહેતી નથી.
અને ગાઈસ, આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો અને જલ્દી જલ્દી બધાએ સબસ્ક્રાઈબ કરવા માંડો, એટલે આપણો ટાર્ગેટ પાંચ કેનો છે તો એ પૂરો થઈ જાય.
અમારી ચેનલમાં પાંચ
અને આજે આ લોકો ગયા હતા બજારમાંથી ખરીદી કરવા, એટલે અમે જમી લઈ અને તે પછી તમને શું શું ખરીદી કરીને લાવ્યા તે પણ દેખાડશું. અને કાલે સવારે તે દશામાના વ્રત ચાલુ થાય છે, તો <clears throat> કાલે સવારે સ્થાપના કરવા માટેનું જે જે તૈયારી કરવાની હોય એ આજે અમે તૈયારી કરશું, એ બતાવશું તમને થોડુંક. તો ચાલો હવે જમીને મળીએ. તો કાલે દશામાના વ્રત માટે અમે અત્યારે જો અહીંયા ડેકોરેશન કરવાના છીએ. કાલે વ્રત ચાલુ થાય છે એના માટે અત્યારે ડેકોરેશન કરી નાખી, તો કાલે સવારે એટલું કામ ઓછું. અમે થોડીક વારમાં ડેકોરેશન કરશું એ પણ તમને બતાવશું. અને અમારા રુદ્રભાઈ જો એ રાહ જોઈ રહ્યા છીએ અત્યારે ડેકોરેશન કરશે. એને આ દશામાના વ્રત બહુ જ ગમે.
કેમ કે છેલ્લા દિવસે જાગરણ હોય એટલે એટલે છેલ્લા દિવસે જાગરણ હોય એટલે મજા આવે, આખી રાત જાગવાનું.
એ એક હા,
દસ દસ દિવસ આરતી, પૂજા બધું કરે એ બહુ ગમે.
હા,
તો અમારા ઘરે દસે દસ દિવસ આરતી પૂજા, સવારમાં પૂજા કરી, આરતી કરી, થાળ કરે
આવો ને આવશે ઈ પણ વિડીયો આવશે.
અને બપોર પછી પણ સાંજે પણ આરતી, થાળ અને પૂજા કરીએ. એનું પણ અમે થોડું ઘણું શૂટિંગ કરશું અને તમને બ્લોગમાં બતાવશું.
સવારનું તો નહીં આવે.
અને સવારમાં પણ આરતી હોય, પૂજા હોય અને પૂજા જે કરે એનું પણ ક્યારેક ક્યારેક શક્ય હશે તો શૂટિંગ કરીને તમને બતાવશું. એનું શૂટિંગ તો આ હેતલ જ કરશે.
કેમ કે સવારે તો આપણે તો સૂતા હોય એટલે.
તો ગાઈસ, આ ડેકોરેશન કરી લઈએ છે જો.
તો મિત્રો તો મિત્રો આજે કાલે દશામાના વ્રત ચાલુ થાય છે, તો આજે આપણે થોડુંક ડેકોરેશન કરીએ. તો ડેકોરેશન કર્યા પછી કાલે સ્થાપના કરશું, પછી તમને ફાઇનલી બતાવી દેશું
કેવું ડેકોરેશન થયું?
ના, બાજોટું રાખ્યું છે અને દીદી વાસણ ચડાવી રહી છે.
કેવું ડેકોરેશન થયું છે.
જો,
ખાલી આ રાખવાનું છે, ઉપર તોરણ રાખવાનું છે, બે સાઈડ કરવાના, બસ પૂરું, બસ બીજું કાંઈ નહીં.
સ્માઈલ તો કર. જો,
ઊભો રહે,
પપ્પા લાઇટની તૈયારી કરી રહ્યા છે જો.
લાઈટ તો કરવી પડશે ને આપણે, સિરીજ બિરીજ ગોઠવી, લાઇટું બાઇટું કરી.
અને ડેકોરેશન થઈ ગયું છે. કેવું લાગે છે કોમેન્ટમાં જરૂર બતાવજો.
જરૂર જણાવજો એમ કહેવાય કે કેવું લાગે છે.
અને નકુભાઈ આવી ગયા છે ઉપર,
રિંગ નાખી, એમ કહેવાય કે રિંગ નાખી મેં. હાલો કીધું, હાલો
ચારા કરવા હાટુ.
કોમેડી મેન.
ગાઈસ, મેં રિંગ નાખી કીધો
જો કેવા ચારા કરી રહી.
તો નકડા કર
અને આ દીદી પણ ઉપર આવી ગઈ છે. જો,
કીધું, હાલો ગાઈસ.
આજે ખેપાની ખેપાનીમાં ખેપાની
कभी कभी लगता है कि आप उन्हीं भगवान है।
જો કેવું કરી રહ્યા છે. અને મારા પપ્પા કરી રહ્યા છે લાઇટની તૈયારી.
નકુડીને મીડિયામાં આવવાનું ગમતું નથી. આમ જો, નાનું નાનું બાબુડી જો, પણ આમ જો હાવ ટીટોડું છે, આમ જો કાંઈ ખાતો જ નથી કોઈ દિવસ.
બસ. તો મિત્રો હવે ડેકોરેશન થઈ ગયું છે અને ફાઇનલી હું તમને હવે ડેકોરેશન અત્યારે થોડુંક બતાવી દઉં. બાકી સવારે સ્થાપના થઈ જાય પછી હું તમને ફાઇનલી માતાજીની સ્થાપના થઈ જાય પછી હું તમને ફાઇનલી રિઝલ્ટ બતાવીશ, એ પણ સિનેમેટિક વ્યૂમાં.
ચાલુ કરે, ફ્રીજ ચાલુ કરે, લુક બતાવે છે, લુક.
તો અત્યારે હું તમને ચાલો ડેકોરેશન કેવું થયું એ બતાવી દઉં જરીક. તો અત્યારે જો આ ટાઈપની સિરીજ ગોઠવી છે અને અહીંયા આ ટાઈપનું તોરણને એ બધું લગાવી દીધું છે અને અહીંયા સિરીજ પણ ગોઠવી દીધી છે આપણે.
લાઈટ બંધ કર, મોટી લાઈટ આઈ છે.
તો તમે જોઈ શકો છો કેવું સુંદર ડેકોરેશન થઈ ગયું છે. તો ચાલો એક સિનેમેટિક શોટ પણ લઈ લઈએ એનો. તો આ છે અમારા ઘરનું મંદિર અને અમારા કુળદેવી છે બહુચરમાં, મેરડીમાં અને હિંગળાજમાં. અને હા, આ ડેકોરેશન તો થઈ ગયું છે. કાલે માતાજીની સ્થાપના કરીને તમને ફાઇનલી બતાવશું. અને જો આ બધા ડેકોરેશન જોવા સારું થઈને બેઠા હતા. બસ જો અમારા નકુભાઈને આવા નખરાળા જ હોય, એટલે તેનું નામ આપણે પાડ્યું છે નકશુભાઈ નખરાળા. તો ફાઇનલી ગાઈસ, હવે આજના બ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. અને જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે જે નવા નવા લોકો જોઈ રહ્યા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।